જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ જુલાઈ ને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો અગિયાર પાલની આવક જોવા મળી હતી અને આઠ જેવી ભારીની આવક જોવા મળી રહી છે.
છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, બાવન.
જાય જ છે હવે, એવું નથી. સુપર એમાં બસ આ તમારું માન રાખ્યું.
સોળસો ને બાવન રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હાલો દેવભાઈ.
અને સીધા પછા કલજીભાઈ નરસિંહભાઈ ગઢવાળા કરો ભાઈ.
ના ના ના,
ના ના, ત્રીસ, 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 ચાલીસ, એકતાલીસ, ભાઈ, બીજુભાઈ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન,
મૂકી દે તું પછામાં મૂકી દે, ભાતે કરીને જોખમ લેવું. પચાસ એકાવન. હાલો
સોળસો ને ચોપન રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સોળસો, કાકા, સોળસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર,
પાકા પાકા. જૂનો હે ભાઈ ગઢવીભાઈ? જૂનો છે. કાંઈ વાંધો નહીં, આવવા દે હોય તો જે હોય.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, એકત્રીસ,
સોળસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
સોળસો, સોળસો, ભાઈ,
ભાઈ ચિઠ્ઠી દઈ દો, કોક રમા છે
સોળસો,
વડો છે.
બે, ત્રણ,
એ પછી ભાઈ હેઠળ ઉતારી નાખજો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
હમણાં હરાજી થઈ જાય ને એટલે ઓલા પણ ઉતારી નાખજો.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ,
હોલ હોલ
સોળસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
પછી યાર ઓરી હોય ને થોડું ઘટે.
પચીસ રૂપિયા, પચીસ,
પાકા જ હોય ને ભલામણ, હિંગોળગઢ નો સડા ચડીને આવે છે.
છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ,
રવિભાઈ પૂછો એના ગામનું છે ને
મારે મારા ગામનું થોડું ના પડે છેતાલીસ.
અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, વિજયભાઈ અડતાલીસ,
હા ભાઈ પૂછો, હું થોડું લઉં.
ઓગણપચાસ
ઓગણપચાસ,
હા
પચાસ
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન,
ક્યાં
સોળસો ને ત્રેપન રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આજુ આજુબાજુ પેલા જોવે છે કે નહીં એમ.
આય ઓરી છે,
આય ઓરી છે, કોડી છે કે નથી એમાં?
ઓરી છે.
કડુકા છે, કડુકા.
હા, ત્રીસ રૂપિયા, ત્રીસ,
સડુકા નો સડુકા નો કપાસ આજે સારો હોય, સારો હોય ને.
ત્રીસ, ત્રીસ થાય વિજયભાઈ, ત્રીસ, ત્રીસ, ચાલીસ થાય પેલા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઓગણચાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન,
સોળસો ને છપ્પન રૂપિયા સુપર માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હલો ભાઈ, ધરમપુર ગામ આવશે,
સોળસો.
સોળસો પાકા તમ તારે.
ખરખું જ આવશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, આડત્રીસ.
થોડી ગાડી આવો, લાવો.
સોળસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બોલો, પંદર પચાસ, પાકા સોળસો.
સોળસો. હું
સોળસો થાય શિવભાઈ.
તો અગિયાર,
અગિયાર થાય, એકવીસ,
એકવીસ,
પચીસ,
પચીસ, ત્રીસ,
ત્રીસ, પાંત્રીસ,
બધાને પૂછો, હું આવો નથી લેતો.
પાંત્રીસ,
ચાલીસ,
હા, તમે હાલતા હોય એ પ્રમાણે
ચાલીસ, બેતાલીસ,
બેતાલીસ, તેતાલીસ,
હલાય ને.
બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ,
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ.
દઈ ગયો
અડતાલીસ,
હવે મન થઈ ગયું.
ભાઈ, જો ભાઈ, હવે આપણે પછી કાંઈક એને દેવું પડે
અડતાલીસ,
એ મારે ડોન વેચવા આવ્યો હતો.
ને. ઠીક, આ ડોન બેસવા આવ્યો તો
સોળસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર રવિ.
પચીસ થાય.
છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
આ જોજો.
હવે થઈ ગયા ગામમાં છે, શું કરવું? પાંત્રીસ.
અરે છત્રીસ મારા છે. આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ.
હા, હિંમતલાલ.
સોળસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે બજાર. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.